સુરતના અમરોલીમાં રજવાડી ચાર રસ્તા પાસે મોપેડ અથડાવા જેવી નજીવી બાબતમાં થયેલા ઝઘડા હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનામાં એક યુવક પર ચપ્પુના ઘા મારીને હત્યાની કોશિશ કરાઈ છે. અમરોલી પોલીસે આ ગંભીર ગુનો બનાવીને ગણતરીના કલાકોમાં જ બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત ગુરુવારના રોજ સાંજના સમયે રવિ ગવઈ અને આરોપીઓ વચ્ચે સામાન્ય ઝઘડો થયો હતો. આ ઝઘડાનું મૂળ કારણ આરોપીઓએ રવિની મોપેડ અથડાવી તે હતું. મોપેડ અથડાવવાની આ વાત બાદ બંને પક્ષો વચ્ચે ગાળાગાળી થઈ હતી, જે જોત જોતામાં વધી ગઈ હતી અને વાત વણસતા આરોપીઓએ મોત નિપજાવવાના ઈરાદાથી રવિ ગવઈ પર ચપ્પુના ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેથી તેને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો રવિના ભાઈ અક્ષય ઉર્ફે વાંગો દીપક ગવઈએ આ મામલે અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે તાત્કાલિક અમરોલી પોલીસે તપાસ હાથ ધરી અને કોસાડ આવાસ એચ ફોર પાસેથી બે આરોપીઓ, મૂળ ઉત્તર પ્રદેશના મઉ અને કોસાડ આવાસ તથા રાંદેર વિસ્તારમાં રહેતા શિવમ ઉર્ફે કાલી કનોજિયા, બીજો મૂળ ઉત્તર પ્રદેશના અયોધ્યા, હાલ કોસાડ આવાસમાં રહેતા સુમિત વિરેન્દ્ર કુમાર ઉર્ફે બિરેન્દ્રભાઈ પાંડેને ઝડપી પાડ્યા હતા. તો અન્ય એક આરોપી સમીર ઉર્ફે કાલી શેખ હાલ પોલીસની પકડથી દૂર છે. તેને પકડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે પકડાયેલા બંને આરોપીઓને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો લોકો સામે આરોપીઓએ બે હાથ જોડી માફી પણ માંગી હતી.